કરે છે, જે દારૂ દારૂબંધી છે છતાં પણ દારૂ મળી રહ્યા છે, તે ત્યારે અયુબભાઈ દ્વારા તેને વખોડવામાં આવ્યું છે. તાંદલજાના જે યુવા છોકરાઓ છે તેઓ દ્વારા પણ બળાત્કારીઓને ફાંસીની સજા આપવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે. બીજા એક તાંદલજાના યુવા જે છે તેઓ દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે, તેમના સાથે પણ વાત કરી. શું કહેશો કે આજે બળાત્કારીઓ દ્વારા જે કૃત્ય કરવામાં આવ્યું,
આ બહુ ખોટી રીતે થયું છે છે આ જે છે, અમે શું ગૃહમંત્રીને અમે જાણી કરીએ છીએ કે અને ચોવીસ કલાકના અંદર ફાંસી આપવામાં આવે. અને દિલ્હી પાર્લામેન્ટના અંદર બી અમે જણાવી રહ્યા છે કે નવા નવા કાયદા બનાવવામાં આવે છે. અમે ખુદ તમે કહીએ છીએ, અમે ખુદ રોડ પર ઉતરીશું બધા થઈને. અમે નવો કાયદો આ બી બનાવવા લાગીએ છીએ કે બલાત્કારીઓને ફાંસીની સજા થાય ને જલ્દીથી જલ્દી આવે. અમે સુપ્રીમ કોર્ટને બી જાહેર કરીશું કે આ કાયદો લાવવામાં આવે, કેમ કે નવા નવા નરેન્દ્ર મોદી સાહેબ કાયદા લાવે છે, તો આ એક કાયદો હજુ બી લાવી દો તો અમને બી ખુશી મળી છે, મારી દેશ માટે, બધી મારી બહેનો માટે, કેમ કે આ કાયદા લાવવાથી બહુ સેફટી રહેશે, અમારો દેશ બહુ આગળ જશે ને બધા તરક્કી કરશે. આ અમને ગૃહમંત્રીને બી જણાવવામાં આવે છે.
હમણાં જે નરાધમો છે તેમને કઈ સજા મળવી જોઈએ?
આ ફાંસીની સજા થવી જોઈએ ને અમે કહીએ છીએ ચોવીસ કલાકના અંદર આ લોકોને રાવણની તરહ ગલાવવામાં આવે ને વડોદરાની પબ્લિકને સામે એને છોડવામાં આવે.
જે આ જે તાંદલજાના યુવાનો છે તેઓ દ્વારા ખૂબ વિરોધ કરવામાં.
અમારી લાગણી દીકરીની સાથે છે અને અમારી માંગણી આરોપીઓને ફાંસીની સજા કરવામાં આવે એ છે. આરોપીઓને ફાંસીની સજા જો સરકાર ના કરી શકતી હોય તો અમને પરવાનગી આપે, અમે જાહેરમાં આવા આરોપીઓ.